સ્માર્ટ સિટી ગણાતા અમદાવાદના અનેક વિસ્તારોમાં છેલ્લા છ મહિનાથી પ્રદૂષિત પાણીની સમસ્યા વિકરાળ બની છે. ખાસ કરી ગોમતીપુર વિસ્તારમાં આવેલી પૂજારીની ચાલી, લડ્ડુની ચાલી, કસાઈની ચાલી, પગારની ચાલી અને કલીમ ચૌધરીની ચાલી જેવા વિસ્તારોમાં લોકો ઝેરી અને ગંદુ પાણી પીવા મજબૂર બન્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે તંત્રને વારંવાર ફરિયાદ કરવા છતાં માત્ર પેચવર્ક જેવી કામચલાઉ રિપેરિંગ કામગીરી કરવામાં આવે છે, જેના થોડા દિવસો બાદ ફરી ગંદુ પાણી આવવાનું શરૂ થઈ જાય છે. તંત્ર આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવામાં સદંતર નિષ્ફળ રહ્યું છે. છેલ્લા છ મહિનાથી અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં દૂષિત પાણી આવી રહ્યું છે અને દૂષિત પાણી પીવા લોકો મજબૂર બની રહ્યા છે. પૂજારીની ચાલી, લડ્ડુની ચાલી, પગારની ચાલી જેવા વિસ્તારો છે કે જ્યાં દૂષિત પાણીની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. અમદાવાદને એક તરફ સ્માર્ટ સિટી કહેવામાં આવે છે, પરંતુ વિવિધ વિસ્તારો એવા છે કે જ્યાં પ્રદૂષિત પાણીની સમસ્યા ચાલી રહી છે. ગોમતીપુરના કેટલાક વિસ્તારોમાં છ મહિનાથી પ્રદૂષિત પાણીથી સ્થાનિકો હાલાકી વેઠી રહ્યા છે. ઘેર ઘેર માંદગીના ખાટલા જોવા મળી રહ્યા છે. અલગ અલગ વિસ્તારો એવા છે કે જ્યાં પ્રદૂષિત પાણી, દૂષિત પાણી પીવા માટે લોકો મજબૂર બન્યા છે. અનેક વખત તંત્રને રજૂઆત કરી છે, પરંતુ કોઈ જ સમારકામ કે રિપેરિંગની કામગીરી કરવામાં આવી નથી, જેના કારણે છેલ્લા છ મહિનાથી પ્રદૂષિત પાણી પીવા લોકો મજબૂર બન્યા છે. પાણી પીવાની જે પાઇપલાઇન હોય તેમાં ડ્રેનેજની લાઇન ભળી જતા આ પ્રદૂષિત પાણી પીવાનો વારો આવ્યો છે. અનેક સમસ્યાનો જે સામનો કરી રહ્યા છે. અનેક વખત તંત્રને રજૂઆત કરી, પરંતુ કોઈ જ કામગીરી અને કોઈ જ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. ન માત્ર અમદાવાદ પરંતુ ગુજરાતના અલગ અલગ શહેરો છે કે જ્યાં આ દૂષિત પાણીની સમસ્યા જોવા મળી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ઝલક અમારી સાથે લાઈવ જોડાયા છે. ઝલક, અમદાવાદને સ્માર્ટ સિટી કહેવામાં આવે છે, પરંતુ સ્માર્ટ સિટીમાં અનેક વિસ્તારો એવા છે કે જ્યાં પ્રદૂષિત પાણીની સમસ્યા વિકરાળ બની છે. લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ઘેર ઘેર માંદગીના ખાટલા છે. શું કહેવું છે લોકોનું?
જી, અમદાવાદ જેને સ્માર્ટ સિટી કહેવામાં આવે છે, પરંતુ હકીકત એ છે કે જે સત્તાધારી ભારતીય જનતા પાર્ટી છે તે ભારતીય જનતા પાર્ટી લોકોને પીવાનું શુદ્ધ પાણી પણ આપી શકતી નથી. ગાંધીનગરમાં જે પ્રદૂષિત પાણીની ઘટના ઘટ્યા બાદ હવે અમદાવાદ મહાનગરપાલિકા તંત્ર જાગ્યું છે અને જે સમસ્યાઓ છે તે નિવારવા કામ કરી રહ્યું છે, પરંતુ હકીકત એ છે કે જે કામ છે તે હજુ પણ થયું નથી અને લોકો છે તે ઘણા લાંબા સમયથી છે તે પ્રદૂષિત પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. અમે ઉપસ્થિત છે ગોમતીપુર જે ગોમતીપુર વિસ્તારમાં જે પૂર્વ વિસ્તારનો આ વિસ્તાર છે ગોમતીપુર વિસ્તાર, કે જ્યાં પણ જે પ્રદૂષિત પાણીની સમસ્યાથી લોકો લોકો પરેશાન છે. પ્રદૂષિત પાણી તમે જોઈ શકો છો કે કયા પ્રકારનું જે પાણી છે તે લોકો પી રહ્યા છે. છેલ્લા છ મહિનાથી આ પ્રકારની જે સમસ્યા છે, આ પૂજારીની ચાલી છે અને લોકોનું કહેવું છે કે ફરિયાદ કરવામાં આવે છે ત્યારે જે કોર્પોરેશનના અધિકારીઓ આવે છે, કામગીરી કરે છે અને ફરીથી થોડા દિવસ બાદ પરિસ્થિતિ એવી જ થઈ જાય છે. વાત કરીશું સ્થાનિકો સાથે. સર, શું કહેશો, જે રીતે પ્રદૂષિત પાણી આવી રહ્યું છે, કઈ રીતની હાલાકી?
सबसे पहले तो मैडम मैं आपके चैनल के माध्यम से कहना चाहूंगा कि पानी आ ही नहीं रहा है, क्योंकि पानी नहीं आ रहा है तो ही हम परेशान हैं। आप देख सकते हो मेरे हाथ में जो पानी की बोतल है, ये घर से भरा हुआ पानी है। रोज सुबह जब हम उठते हैं तो इसी तरीके से गंदा पानी आता है। ना हम इसे खा सकते हैं, ना हम पी सकते हैं। हम हमारी जीवन जरूरत की चीजों में हम ये पानी यूज नहीं कर सकते हैं। बार बार हम ये पानी के चलते पिछले छह महीने से परेशान हैं। हम बार बार रजूआतें करते हैं, यहाँ पर अधिकारी आते हैं, पानी का सैंपल लेते हैं, पानी को चेक करते हैं, पर फिर भी कोई रास्ता आता नहीं। हमें हमेशा आश्वासन देने में आता आपका काम हो जाएगा, काम हो जाएगा। बाहर पानी की लाइनें लाके इन्होंने रख रखी है, लेकिन वो एक चार पांच साल से हम देखते आ रहे हैं पानी की लाइन की पाइप ऐसे ही पड़ी है, लेकिन कोई उसे डालने में भी नहीं आता है, कोई काम करने में नहीं आता है। अगर गटरों की बात करें तो जो पानी की लाइन है वो गटरों में से जा रही है। हमने उन्हें कहा है कि भाई ये लाइनों को पानी गटरों से दूर कर दो ताकि हमें साफ पानी मिले, स्वच्छ पानी मिले। लेकिन खाली कहने की बातें हैं। खाली Gomtipur और पूरे अहमदाबाद की जो स्मार्ट सिटी की है, जो सरकार नारे लगाती है और स्वच्छता की जो बात करती है, ऐसा फ्लोर पे आप देखने जाओगे तो कहीं भी कुछ देखने नहीं मिलेगा। मैडम, आपके चैनल के माध्यम से मैं मेयर श्री को यही कहना चाहूंगा, अहमदाबाद म्युनिसिपल कमिश्नर को, कि अगर कुछ कर सकते हैं तो विस्तार टू विस्तार, डोर टू डोर सबके यहाँ साफ पानी की स्वच्छताएं करें, जल अच्छा पी जाए, जिससे लोगों का स्वास्थ्य अच्छा रहे। मेरी खुद की तबीयत ठीक नहीं है, क्योंकि ये पानी पीने से लोग बीमार पड़ रहे हैं, बच्चे बीमार हो रहे हैं, पॉल्यूशन हो रहा है, तो इसका जवाबदार कौन है? क्या हम टैक्स के पैसे पे नहीं करते? क्या हम टैक्स नहीं भरते? क्या हम कोई दूसरी जगह रहते हैं? हम इसी देश के नागरिक हैं और हम यही रहते हैं। तो हमारी बस यही मांगनी है कि हमें साफ पानी मिले, स्वच्छता मिले, बस हम यही कहना चाहेंगे। शुक्रिया मैडम।
સર, તમે શું કહેશો, કઈ રીતની હાલાકી?
હાલાકી એ છે કે અમારા જે બાળકો છે, નાના બાળકો છે, પીવાનું ખાવાનું ઘણી બધી સમસ્યાઓ છે જે બાળકો જુજી રહ્યા છે. તો એને તંત્રને અનુરોધ કરીએ છીએ કે આ પાણીની સમસ્યા સોલ્વ કરે અને એનું નિરાકરણ ફટાફટ કરે.
સર, તમે શું કહેશો, એક તરફ સ્માર્ટ સિટી કહેવામાં આવે છે પરંતુ આ પ્રકારની સમસ્યા છે?
मैडम, बोलने के लिए तो कोई शब्द ही नहीं रह गया। हमारे कासिम भाई जो है आपसे जो भी कहे वही मैं भी कहूंगा, आप सुनेंगे और हमारी रिपोर्ट को जो है आगे बढ़ाएंगे तो आपके बहुत बड़ा हम लोग एहसानमंद रहेंगे कि हमारे आपके चैनल के माध्यम से हमारा काम हो रहा है और हो जाएगा, हमको बहुत खुशी होगी मैडम।
काम तो होता है, लेकिन बस वही है, आते हैं हमारे प्रतिनिधि जो हैं, हमारे काउंसलर जो है, वो लोग आते हैं, उनको बुलाया जाता है, वो आते हैं और आने के बाद फिर वहाँ ये लोग आते, आने के बाद वो लोग अधिकारियों को फोन करते हैं, अधिकारी भी आते हैं, आके अधिकारी देख के इधर उधर मुआयना करके और चले जाते हैं। हमारे कॉर्पोरेटर क्या करें, उनका कहना, उनका काम है कि उनको बुला के दिखाना।
काम नहीं होता।
हमारे अधिकारी जो है वो काम बरोबर कर नहीं पाते हैं। पाइपें सारी पड़ी हुई हैं बाहर। हमारे कासिम भाई ने आप, आपको सब स्पष्ट बता दिया।
શું કહેશો, રોગચાળો ફાટી નીકળે,
मैडम इसमें क्या है, बार बार मेरे दरवाजे पे हमारे मोहल्ले के लोग आ जाते हैं और मैं यहाँ का सेवकदार हूँ और ऑलरेडी ये पानी का पोजीशन जो है छह सात महीने से चल रहा है बराबर। कभी पानी आता नहीं है और कभी आता है तो पंद्रह से बीस मिनट हम नली खोल के इसी तरह चालू रखते हैं। उसके बाद पानी थोड़ा थोड़ा साफ होता है मैडम, उसके बाद हम पानी भरने लगते हैं, भरने के बाद दस से पंद्रह मिनट में पानी बंद हो जाता है, स्माइल आता है मैडम।
સ્મેલ આવે છે.
स्मेल आता।
पीने का पानी हमको इधर उधर घर घर झांकना पड़ता है, नहीं तो फिर खेलने हमको जो कूलर आता है पच्चीस रुपए का वो कूलर लाना पड़ता है मैडम। रोज का हमारे पचहत्तर या सौ रुपए के कूलर के खर्चे होते हैं मैडम। और ये बार बार हम इकबाल भाई को बुलाते हैं, हमारे इकबाल भाई जो सीनियर नेता है हमारे पास बार बार आते हैं, हमको शर्म आने लगी है मैडम कि हम हमारे सीनियर को बोलते हैं और वो आते हैं हमारे सीनियर और हमारे झांकते हैं। और
તો તમે જોયું તે રીતે કે જે લોકો છે તે લોકોને પીવાનું શુદ્ધ પાણી મળતું નથી અને જે લોકો છે તે પીવાના પાણી માટે છે તે બહારથી જે કેરબા છે તે કેરબા પર આધાર રાખે છે. અપ્રદૂષિત પાણીને કારણે છે તે લોકો બીમાર પણ પડી રહ્યા છે. ત્યારે લોકોની એક જ માંગ છે કે તેઓને પીવાનું જે શુદ્ધ પાણી છે તે આપવામાં આવે. જી.
જી, આભાર ઝલક જોડાવા માટે અને માહિતી આપવા માટે. અમદાવાદના પૂર્વ વિસ્તાર છે ત્યાંના અલગ અલગ વિસ્તારો છે કે જ્યાં દૂષિત પાણીના કારણે લોકો છેલ્લા છ મહિનાથી પરેશાનીનો સામનો કરી રહ્યા છે. બાળકો બીમાર પડી રહ્યા છે, વૃદ્ધો બીમાર પડી રહ્યા છે. અનેક વખત રજૂઆત કરી પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી.
हर रोज की यही प्रॉब्लम है कि पानी बिल्कुल गंदा आता है। साढ़े छह बजे मोटर चालू करो और सात बजे तक बंद आता है, पूरता पानी आता नहीं और एकदम गंदा आता है। અમે વાર વાર ટેક્સ ભરીએ છીએ છતાં અમે આવું પાણી વાપરીએ છીએ. સિટી કે છે પણ એમાં કોઈ નિરાકરણ આવતું નથી. અમારા ઇકબાલ શેખ બિચારા બહુ બહુ મહેનત કરે છે પણ એમના કોઈ સાંભળતા નહીં. ખબર નહીં કે અધિકારીનું ફોલ્ટ છે કે કોર્પોરેટરનું ફોલ્ટ છે, અમે એ સમજાતું નથી.
थोड़ा बहुत कामगिरी करते हैं, दिलासा देते हैं साल भर का, छह महीने का, पर कामगिरी पूरा होता ही नहीं है।
वो पूरे टाइम पे आता भी नहीं पानी,
हमारे पूरा टाइम आता भी नहीं है। पौने छह चालीस पे पानी आता है, पौने सात बजे बंद हो जाता है। तो मैडम कहाँ तक का हमारे पानी भराएगा बताओ? फैमिली बड़ी है, पानी हमारे कम पड़ता है।
पच्चीस तीस मिनट पानी आता है, वो भी गंदा, उसमें आधा टाइम निकल जाता है।
पच्चीस से तीस मिनट आता है, इससे ज्यादा आता है नहीं। और गंदा ही स्टार्टिंग आता है और इतना गंदा आता है ना कि लेटरिन तक की बास आ जाती है पानी में।
ઘણી બધી સમસ્યાઓ છે જે ખરાબ પાણી પંદર વીસ મિનિટ માટે આપે છે, પણ એ પૂરતું વપરાશ જેવા નથી, કારણ કે ઘણા બાળકો છે એ બીમાર પડી જાય છે, તો એનું નિરાકરણ કોણ કરશે?
હા, gujarati છે.
તો અમારી આશા છે કે તમે પાણીની સુવિધા કરો અને તંત્રને રજૂઆત કરો કે ફટાફટ જે આપણે પાણી પૂરતું છે એ વ્યવસ્થિત આપે.
खराब पानी आ रही आ रहा है मैडम हमारे यहाँ पर। हम हमारे घरों की हम बात करें तो रोज पिछले चार पाँच महीने से <clears throat> मुसलसल गंदा पानी आ रहा है और बार बार हम रजूआत करते हैं, हम कॉरपोरेशन में भी जान करते हैं, हम अधिकारियों को भी कहते हैं, वो आते हैं, देखते हैं, डिसल्टिंग करा देते हैं, हम ये करा देते हैं, ऐसी हमारे साथ बातें होती है, लेकिन ऐसा कुछ होता नहीं है। अक्सर जब भी हमने देखा है कि डिसल्टिंग होता है या सफाई होती है, गटरों की सफाई होने के बाद हमें पानी मिलता है, एक, एक या दो दिन साफ पानी आता है, फिर उसके बाद से हम पॉल्यूशन वाला पानी आता है। अब।